નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ ચાર નવ બે હજાર ચોવીસને વાર બુધવાર, આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ ગયા છે. તો આગળ વાત કરીએ, જીરું નવસો સિત્તેરથી નવસો ને સિત્તેર, ચણા બારસોથી ચૌદસો ને ઓગણપચાસ, અડદ અઢારસો પંચાણુંથી અઢારસો ને પંચાણું, મગની જો વાત કરીએ તો પંદરસો સત્તાણુંથી સોળસો ને એક, તુવેર તેરસો પંચ્યાસીથી પંદરસો ને નેવું, ધાણા નવસોથી બારસો ને છ્યાલીસ, સોયાબીન સાતસો પિસ્તાળીસથી આઠસો ને ઓગણપચાસ, જુવાર ત્રણસો બોતેરથી આઠસો પંદર, તલકાળા ત્રણ ત્રણ હજારથી તેત્રીસો ને સત્તાવન, તલ સફેદ સત્તરસોથી છવ્વીસો ને એકોતેર, ઘઉં ટુકડા ચારસોથી છસો પંદર, ઘઉં લોકોન પાંચસો સાતથી છસો ને પાંચ, મગફળી મોટી નવસો પંચ્યાસીથી બારસો ને ચાલીસ. કપાસની જો વાત કરીએ તો આઠસો પિસ્તાળીસથી સોળસો ને ચોર્યાસી. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો. આપણે વીડિયો સાંજે આઠ વાગે આવી ગયા છે.